ભાવનગર મહાનગરપાલિકા આયોજિત આજની સ્વદેશી મેરેથોનમાં ભાવેણાવાસીઓ, અલગ અલગ સંસ્થાઓ અને યુવાનો બહોળી સંખ્યામાં જોડાયા અને ખૂબ સારી રીતે આયોજન પણ થયું. ભારતના, આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન ફિટ ઇન્ડિયા, આત્મનિર્ભર ભારતનું સપનું સાકાર થઈ રહ્યું છે. યુવાનોને ફિટ રાખવા, દેશના નાગરિકોને સ્વસ્થ રાખવા માટેના આ કાર્યક્રમમાં આપણા ગુજરાત સરકારના સરળ અને આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ આ સ્વાસ્થ્યપ્રદ કાર્યક્રમોમાં રસ લઈને ગુજરાતના નાગરિકોને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમ ખૂબ સફળ થયો છે. આયોજકોને, મહાનગરપાલિકાના પદાધિકારીઓને, અધિકારીશ્રીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ કાર્યક્રમમાં કેટલી સંખ્યા થઈ હશે આશરે?
બહોળી સંખ્યામાં અનેક સંસ્થાઓ પધાર્યા હતા, યુવાનો પણ પધાર્યા હતા અને ખૂબ સારું કામ કાર્ય થયું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.